નમસ્કાર મિત્રો, Sandip Patel sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 5 mari lekhan pothiમાં પાના નંબર આઠ અને નવનો અભ્યાસ કરીશું. પાના નંબર આઠમાં અંબાજીનું મંદિર અને પાના નંબર નવમાં લોભી દુકાનદાર વિશે જાણીશું. અને આવા વિડીયો જોવા માટે મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. પાના નંબર આઠમાં ચિત્ર વર્ણન, જે ગુજરાતના આ સુપ્રસિદ્ધ સ્થળ વિશે માહિતી, જેમાં સ્થાન સ્થળનું નામ છે અંબાજીનું મંદિર, જેના વિસ્તૃત ચર્ચા આપણે આગળના કરીશું. ગુજરાતનું સુપ્રસિદ્ધ અંબાજી મંદિર વિશ્વ વિશેનું ચિત્ર વર્ણન. અંબાજી મંદિર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. આ મંદિર અરવલ્લી પર્વતમાળાની ગિરિમાળામાં આવેલું છે. અંબાજી માતા હિન્દુ ધર્મની શક્તિ સ્વરૂપે દેવી છે. મંદિરનું મુખ્ય ગૃહ ગર્ભગૃહ ખૂબ જ પવિત્ર છે. અહીં કોઈ પ્રતિમા નથી. અહીં શ્રી યંત્રની પૂજા કરવામાં આવે છે. ત્યાં દર વર્ષે ભાદરવા મહિનાની પૂનમે અંબાજી ખાતે મોટો મેળો ભરાય છે, જ્યાં લાખો શ્રદ્ધાળુઓ પગપાળા યાત્રા કરીને અંબાજી માતાના દર્શન કરવા આવે છે. અંબાજી મંદિર એકાવન શક્તિપીઠોમાંનું એક માનવામાં આવે છે. મંદિર આસપાસ ગબ્બર પર્વત આવેલો છે, જ્યાં માતાનું વાસ્તવિક સ્થાન માનવામાં આવે છે. અંબાજી મંદિર ગુજરાતનું ખૂબ જ પ્રખ્યાત તીર્થ સ્થળ છે. પાના નંબર નવ, મુદ્દા પરથી વાર્તા લેખન. એક લુચ્ચો દુકાનદાર, કરિયાણી કરિયાણાની દુકાન, એક ગ્રાહક, ખાંડ ખરીદવી, દુકાનદારને ઓછું તોલવું, ગ્રાહકની ફરિયાદ, દુકાનદારનો જવાબ, વધારે ઉચકવું નહીં પડે, ગ્રાહકે ઓછા પૈસા ચૂકવવા, દુકાનદારે પૂરા પૈસા માંગવા, ગ્રાહકનો જવાબ, પૈસા વધારે ગણવા નહીં પડે. વાર્તાનું શીર્ષક લોભી દુકાનદાર.
ટૂંકી વાર્તા. એક વખતની વાત છે, ગામમાં એક લુચ્ચો કરિયાણાનો દુકાનદાર રહેતો હતો. એક દિવસ એક ગ્રાહક ખાંડ લેવા આવ્યો. દુકાનદાર ખાંડ તોલતી વખતે ઓછો તોલી આપ્યો. ગ્રાહકે કહ્યું, ભાઈ, તમે ખાંડ ઓછું તોલો છો. દુકાનદાર ચતુરાઈથી બોલ્યો, અરે, તને વધારે ઉચકવો નહીં પડે, તારો ફાયદો છે. ગ્રાહક હસીને બોલ્યો, બરાબર, તો પછી મને ઓછા પૈસા ચૂકવવા પડશે. આ સાંભળી દુકાનદાર ચિંતિત થઈ બોલ્યો, ના ના ના, પૈસા તો પૂરા જ આપવા પડશે. ત્યારે ગ્રાહક બોલ્યો, તો પછી પૈસા વધારે ગણવા નહીં પડે એવું પણ મારા માટે ફાયદો ગણાવો. લોભ લોભ અને છેતરપિંડી કરતા અંતે દુકાનદાર પોતે જ ગૂંચવાઈ જાય છે. હંમેશા સચ્ચાઈમાં જ સાચો ફાયદો છે.
નમસ્કાર મિત્રો, સબ બધા લોકોનો આભાર જેને મારો વિડીયો જોયો Sandip Patel sir YouTube ચેનલમાં, અને જેને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો.